સુરત શહેરમાં રમઝાન ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમો સવારથી પેટ્રોલિંગમાં હતી શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ ચુસ્ત બંદોબસ્તમાં હતી દરમિયાન મોબાઈલ સ્નેચિંગ સ્પોર્ડને બાતમી મળી હતી કે રિંગ રોડ સબજેલ પાસે ચામુંડા રેસ્ટોરન્ટ સામેના બ્રિજ નીચે એક શખ્સ ગેરકાયદેસર હથિયાર સાથે આવ્યો છે પોલીસે તરત જ સ્થળ પર પહોંચીને અઠ્ઠાવીસ વર્ષો અનીશ હમીદ શેખને ધરપકડ કરી હતી તેની પાસેથી એક દેશી બનાવટની પિસ્તોલ કબજે કરવામાં આવી હતી પ્રારંભિક પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે તે મધ્યપ્રદેશના સેંધવાથી પિસ્તોલ લઈને આવ્યો હતો આ હથિયાર સુરતમાં અન્ય કોઈ શખ્સને આપવાનું હતું પરંતુ તે પથકની સતર્કતાના કારણે પકડી પાડ્યો પોલીસે અનીશ હમીદ શેખ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે આરોપી કોના માટે હથિયાર લઈને આવ્યું હતું આ ગુનાખોરી પાછળ અન્ય કેટલા શખ્સો જોડાયેલા છે મધ્યપ્રદેશથી સુરત સુધી હથિયારો કેવી રીતે આવી રહ્યા છે આવા અનેક પ્રશ્નો છે જેના જવાબ મેળવવા માટે પોલીસે તપાસનો દોર વધુ આગળ વધાર્યો છે આ કેસમાં હથિયાર સપ્લાય કરવા સાથે સંકળાયેલ શખ્સોની પણ શોધખોળ કરવામાં આવશે